રોટરી ક્લબ ઓફ Ankleshwar અને ઇનરવ્હીલ ક્લબ ઓફ Ankleshwar દ્વારા મહિલા ઉત્થાન માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે સીવણ ક્લાસની તાલીમ મેળવી મહિલાઓ પગભર થાય તે માટે Ankleshwar GIDCમાં આવેલ અંબે ગ્રીન સોસાયટી પાસે ધનરાજ રોટરી મહિલા સશક્તિકરણ કેન્દ્રનું આજરોજ district governor Nihir Dave, district chairman Tejal દેસાઈના હસ્તે રિબિન કટિંગ થકી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ કૈલાશ ગજેરા, ઘનશ્યામ ગજેરા, હર્ષાબેન ઝાકરિયા તેમજ સભ્ય બહેનો ઉપસ્થિત રહી હતી.
કે અહીંયા આપણે આજુબાજુની જે અંતરિયાળ ગામમાં બહેનોને શીખવા એક પોતાના પગ ઉપર ઊભી રહી શકે અને કંઈ શીખી શકે એના માટે અમે આ સેન્ટરનું આજે લોકાર્પણ કરી રહ્યા છીએ. અને આ વર્ષનો અમારો ઇનરવ્હીલનો ગોલ કે જેટલું બને એટલું અમે બૈરાઓ સશક્તિકરણના વિશે કામ અમે બહુ બધું કર્યું કે અહીંયા ઘણા બધા બહેનોને આજે અમે એમને ઘરે બેઠા પણ કામ કરી શકે એવી અમે વસ્તુ પણ અમે આપવા જઈ રહ્યા છીએ.
આ વુમન એમ્પાવરમેન્ટનો આશય છે કે આજુબાજુના એરિયામાંથી જરૂરિયાતમંદ મહિલાઓને રોજીરોટી મળી શકે એ માટે આ સેન્ટરમાં એમને ટ્રેન કરવામાં આવે અને રોટરી અને ઇનરવ્હીલ બંનેના સહયોગથી આ સેન્ટર ઊભું થયું છે. ઇનરવ્હીલ ક્લબની બહેનો એ સેન્ટર ચલાવવાની છે અને ઘણી બધી બહેનો પોતાનું ભવિષ્ય અહીં આગળ ટ્રેનિંગ લઈને બનાવી શકશે એવી મને ખાતરી છે.